માટે આરોગ્ય ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. સુરેન્દ્રનગરની સીયુ શાહ મેડિકલ કોલેજ હોસ્પિટલ ખાતે Rotary Club of Wadhwan City દ્વારા આરોગ્ય તપાસનું આયોજન કરવામાં આવ્યું હતું. મહિલા રોગોની દેખરેખ હેઠળ તેનું આયોજન કરવામાં આવ્યું હતું, જેથી તેનું યોગ્ય નિદાન થઈ શકે. પોલીસ વિભાગમાં ફરજ બજાવતા મહિલા કર્મચારીઓને એસપી અને નિષ્ણાત તબીબોએ કેમ્પ અંગે વિશેષ માર્ગદર્શન આપ્યું હતું.
આપ જાણો છો કે અગાઉ તમામ પોલીસ કર્મચારીઓના આરોગ્ય ચકાસણીનો કેમ્પ અગાઉ સીયુ શાહ મેડિકલ કોલેજમાં યોજેલ હતો. આજે એમના જ ભાગરૂપે રોટરી ક્લબ ઓફ વઢવાણ અને સીયુ શાહ મેડિકલ કોલેજના સહયોગથી ખાસ મહિલાઓ અને પોલીસ કર્મચારીના મહિલા પરિવારજનો, એમના માટે gynaec related, mammography, pap smear, cancer related, મતલબ તમામ પ્રકારના મહિલા રોગો છે એમના માટે અવેરનેસ અને એમના સ્ક્રીનિંગ માટેનો આ કેમ્પનું આયોજન કરવામાં આવેલ છે. આ કેમ્પની અંદર 40 વર્ષથી જે ઉપરની મહિલાઓ છે અને અન્ય કોઈને પ્રશ્ન હોય અથવા તો કોઈ પણ પ્રકારના લક્ષણો હોય, એ તમામ મહિલાઓ છે એમની મેમોગ્રાફી અને પેપ સ્મિયર સહિતના ટેસ્ટ છે એ રોટરી અને સીયુ શાહના સહયોગથી ફ્રીમાં કરવામાં આવશે. અત્યારે અમારા જે પોલીસમાં 30% મહિલાઓ છે, અમારો અગત્યનો વર્કફોર્સ છે, તો એ હેલ્ધી રહે એ અમારા માટે ખૂબ જ જરૂરી છે. એટલે એ હેતુથી આજનો જે આ મહિલાઓ માટેનો સ્પેશિયલ કેમ્પ છે એ આયોજન કરેલ છે.
હવે હું શ્રી નીતિન.